મારું તો એટલું કહેવાનું હે કે હર્ષ સંઘવી સાહેબ એ બોલ્યા ને એને પેલા કે તને ભણાયો કુને? તું એમ કે કે જિગ્નેશભાઈનામાં સંસ્કાર નહીં, તારામાં કેવા સંસ્કાર? તને બોલતા આવડ્યું? તે ફાઇટ આપી પોલીસ વાળાને કે હું બેઠો છું, તું ખુલ્લે દારૂ બે, ખુલ્લે હપ્તા લે, હું બેઠો છું. એટલે એ સત્તામાં બેઠો એટલે અમને ધમકી આલી. તો બરાબર, અમે મહિલા, તમે જોયું જામનગરનું કાલે જોયું, એ બેને શું કીધું? નામ આલ્યું, આટલા અડ્ડા ચાલે, હું આટલો હપ્તો આ સાઈડને આલું, આટલો હપ્તો આ આલું, આટલો હપ્તો આ આલું. રાણીપમાં જોયું ત્રણ અડ્ડા ચાલે, એનું નામ આવ્યું. તો એ સંજીવને નથી દેખાતું, દારૂના અડ્ડાના હપ્તા લઈને નથી દેખાતું? તો એને તો એના પોલીસમાં જે પોલીસનો, હું એમ કહું પોલીસ બધી નથી ખરાબ, પણ ખરાબ હોય ને એને ભૂઈ રહીને ઉપર રહીને સસ્પેન્ડ કરવો પડે. એને આ વસ્તુ ના કરવાની હોય, એને ચેનલ ના હાલવાની હોય. એને તો ઉલટાને એના પોલીસને, એને તો પોલીસને લાયસન્સ આલ્યું કે ખુલ્લા દારૂ અડ્ડા, દારૂ ને અડ્ડા ધડસ વેકાવો, પોલીસને લાયસન્સ આપ્યું ઉલટાનું. એટલે પોલીસ તો બેફાન થશે. અમારા જેવા બોલી એને જેલમાં નાખશે, જેલમાં જવા તૈયાર છું, બાકી દારૂ તો બંધ કરીને રહીશ, રહીશ, રહીશ. રમીલાબેન ડાભી. 1 કરોડની રોજની આવક છે, 1 કરોડની ગુજરાતમાં આવક છે ડ્રગ્સની દારૂની. કોણ લે? 25 લાખ રૂપિયા હર્ષ સંઘવીના, 25 લાખ રૂપિયા ધારાસભ્યોના, 25 લાખ રૂપિયા પીએસઆઈના, 5-5 હજાર રૂપિયાના રોજનો કેટલા રૂપિયા લે છે?